સમગ્ર Gujarat માં ચાંદીપુરા વાયરસના કેસ સતત સામે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો સાથે 32 જેટલા કેસ સામે આવ્યા છે, જેમાંથી 21 બાળકોના મોત થયા છે. જો કે સદનસીબે ભરૂચ જિલ્લા અને અંકલેશ્વરમાં આવો કોઈ કેસ સામે આવ્યો નથી, પરંતુ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અગમચેતીના ભાગરૂપે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પાલિકા દ્વારા ચાંદીપુરા વાયરસને ધ્યાને લઈ શહેર વિસ્તારમાં આવેલ નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાઓ, ખાનગી શાળા તેમજ આંગણવાડીઓના સંકુલ ખાતે સાફ સફાઈ કરીને દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ હાલમાં વરસેલા મુસળધાર વરસાદના પગલે કેટલાક વિસ્તારોમાં ભરાયેલા પાણી ઓસરતા અંકલેશ્વર પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સાફ સફાઈ કરી દવાનો છંટકાવ કરવામાં આવ્યો હોવાનું પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું.
હાઈસ્કૂલો, ખાનગી સ્કૂલો, સરકારી સ્કૂલો એ તમામને અમે આવરી લીધી છે અને દરેક જગ્યાએ લોકજાગૃતિના ભાગરૂપે અને દવા છંટકાવ અગમચેતીના ભાગરૂપે ચાલુ કરેલો છે. તે એ અંગે અને સાથે સાથે અત્યારે હાલ ભારે વરસાદની જે પડે છે એના જ્યાં જ્યાં પાણી ભરાયા છે, જેમ જેમ પાણી ઉતરે છે તે પ્રમાણે જે તે વિસ્તારમાં અને સ્લમ વિસ્તારોમાં પણ યુદ્ધના ધોરણે દવા છંટકાવનો એક કામગીરી ચાલે છે અત્યારે હાલ. ને લોકોને અપીલ કરવામાં આવે છે કે આપ આપના વિસ્તારમાં નગરપાલિકાના જે કાર્યમાં તમે સહકાર આપો.